આજે હું ઉઠી ગયો તો વહેલો, કારણ કે અમારી ભે ભેં વિહાવાની હતી. આ બધાય તો લોકો હજી સૂતા છે, કારણ કે આને તો કાંઈ ફેર પડે નહીં. તો મેં મારી કીટ પહેરી લીધી, કોટ, ટોપો અને મોજા. તો મેં પાણી મેકી દીધું ગરમ, કારણ કે અત્યારમાં પાણી બહુ ટાઢું લાગે. તો મેં ચાલુ કરી દીધા દીવાબત્તી. અત્યારમાં દીવાબત્તી કરવાની બહુ મજા આવે. તો મીંદડી બેન આવી ગયા છે નાસ્તો કરવા. જો ને આંખમાં બળે છે ને કાયદેસરની બત્તી, જો બી ગઈ, ભાગી ગઈ. અને ભેં વિહાવાની વાર લાગે છે અને માહિરભાઈ ડિસ્કો કરે. અને એક બાજુ અહીંયા આપણે રોટલીનું કામકાજ ચાલુ છે અને માહિરને રમવાનું ચાલુ છે. આપણે ખાવાનું થઈ ગયું છે તૈયાર અને માહિરને તો જો બહુ માખણ ભાવે હો. તો હાલો અમે ખાઈ લેવી. અને માહિર જોવા મળ્યો હિન્દી ગીત. તો ઉઠીને માહિરે એનું કામ ચાલુ કરી દીધું, વાસળીએ એનું કામ ચાલુ કરી દીધું. તો વાસળી જો તો બહુ આટા મારે, માહિર ભેગી રમવાની એને બહુ મજા આવે હો. પછી આવ્યા અમે પડામાં ડોકા તોડવા, ડોકા તોડી લીધા. તો આપણી ભેં દસ વાગે પણ નો વિહાણી. તો આ વૈયા આંગણવાડીએ, વાસળી કે મારે હોતે ભેગું આવવું છે, એટલે આને તો કુટી જવા દીધી. અને ઋતિકને વાસળી રમાડવાની બહુ મજા આવે. તો મીંદડીને થઈ ગયું બપોરનું ટાણું અને માહિર રોટલી નાખવા માંડ્યો મીંદડીને. અમે પણ જમી લીધું.
અને એક આ જો આને એક બપોર વસાડે હક ન થાય કે આની હારે રમવા વાળા જોઈ થાય છે આને હક. બપોર વસાડે સાનમુના ઘોટાઈ જતા અહીંયા મીંદડી આટામાં જા. માહિર કે તમારે ધૂળ ખાવી છે? મારે નથી ખાવી ભાઈ, તું ધૂળ ખા. બપોર વસાડે આને હક ન થાય. બપોર વસાડે આને દી ઉગ્યો એવું લાગે. અને હું મારા પપ્પાને મેકી આવ્યો વાસાવડ, એને જવાનું હતું ટીમ્બી ઓપરેશન કરવા કાનનું. ત્યાં રસ્તામાં મળી ગયા બગલા. અને ભારતમાં આવો ગદડો તો જ્યાં ત્યાં હોય જ. અને બે ઘોડા મળી ગયા. પછી આપણે વયા ગયા ચાલતા, ત્યાં ઋતિકભાઈ હોતે ને આવી ગયા વાહે પાછળ. પછી નદીમાંથી ને અહીંયા બધી વસ્તુ મળે. અને આ નદીમાં કોકે મેકી દીધું હતું મંદિર. અહીંયાથી નદી બહુ સરસ દેખાય હો. અને અહીંયા તો જો ટેમ્પાવાળા ભાઈ સામે મળ્યા એ. અને આપણે આવી ગયા ગામમાં. ગામમાં ગાય સરતી હતી. આપણે જવાનું છે ઘરે. એટલે આ હું આને તો ચાલુ કરી દીધું.
અને આ બાજુ ગાય આપણી શેરવા મળી છે, હજી વિહાણી નથી. પછી વાડીએથી આવી ગયો ફોન. પછી મને આને સડાઈ દીધી ખાતરની થેલી અને હું વહી ગયો વાડીએ. વાડીએ દીધી મંત્રીને ઠેલી. આપણા શેણા તો જો એક તો પાકવા મળ્યા છે. અને હું વહી આવ્યો ઘેરે. અને અહીંયા આપણી ફોર્ચ્યુનર કરી દીધી પાર્કિંગ. આ વાસળીને તો બહુ મજા આવે, બહુ મજા આવે. અને આપણી એક ફોર્ચ્યુનર મેં દીધી ચાર્જિંગમાં. આપણી ભેં દોઢ વેગા તોય ન વિહાણી. અને આ ભાઈ જો તરત જ ઉઠી ગયા. આ હુવે અને આ હકણા ન બેહે, હુતા રહેતા હોય તો ભાઈ સાનમુના હોવે. અને આપણી વાસળીએ કરી દીધું ચાલુ. મેં મેં કીધું દીધું ડબલું, એટલે પછી એને ટાઈટ ન વાય. હવે આપણી ભેં કરવા માંડી છે બળ. હવે વિહાવાની તૈયારી. મેં મેકી દીધું વાસળીને અને પાડીને ખોળ. આ ભાઈ જો સંતરા ખાય જો, હા હા આખું ખાઈ જવું જોવો તો. સંતરા ખાવાની આને બહુ મજા આવે. આમ આમ જો તમે ખાટું ખાટું જોવો તો, ખાટું ખાવાની આને બહુ મજા આવે છે. આમ જો રોવે દેવીને એટલે રોવે જો સંતરાનો લાલસુ. હા ભાઈ ચાર પગે મળ્યા રમવા. એને એમ થયું આ હોતે સંતરું છે, પણ એ છે દડો. આને સંતરા બહુ ભાવે છે. પછી અમે ભેં લઈ લીધી અંદર, વિહાવાની હતી ત્યારી. ભેં આપણી ભેં વિહાવાની ફૂલ તૈયારી હતી. પાંચ જ મિનિટમાં આપણી ભેં વિહાઈ ગઈ અને મસ્ત મજાની પાડીને જન્મ દીધો. અને ઋત્વિકભાઈ કરવા માંડ્યા સાફ. પછી કે તમે આગળ રહ્યો, હું સાફ કરી નાખું છું. પછી ભેં સાફ કરવા માંડ્યા. પછી આપણી ભેં રેડી વિહાઈ ગઈ. પછી હું સાફ કરવા માંડ્યો. અને આ વાછરી જો તો હજી પાંચ દસ મિનિટ થઈ ગયા સૂર્ય નમસ્કાર કરવા માંડીને. આ બધાય જો, અને આ બધાય ખાવા માંડ્યા મમરા. ભેંને જર નહોતું દેખાતું, હવે દેખાવા માંડ્યું. વાડી જો અહીંયા આરામ માથે. અને મેં મારું કામ ઉપાડી લીધું. પછી મેં પાડીને પાઈ દીધી નાયણું. પછી ધની જો આ ધની જો બટા ઝટી બોલાવે જો આ હખણી ન બેહે. પછી આ બેને રેડી બાંધી દીધા. પછી ભેં મોજ કરે. ભેં હજીને ઝર નહોતી પડી. સાંજે ચાર કલાક થઈ ગઈ હતી. તો પાંચ કલાકે ઝર પડી ગઈ અને મેં ખાઈ લીધી ખીચડી અને રતલામી સેવ. અને મેં ઝર ભરી લીધી ડોલમાં. અને આવી રીતે ખીચડી સાટીને ખાવાની કોને મજા આવે ભાઈ, કોમેન્ટ કરજો. અને આપણે દઈએ એવા દૂધ, આપણું દૂધ થયું સિત્તેર રૂપિયાનું.
તો આપણે હવે ઝર નાખવા જવાનું છે જંગલમાં. અને આપણે વયા ગયા રોડે અને આપણે ઝર નાખી દીધું જંગલમાં.
તો હવે આપણે કરવાનો છે તાપ. ધની તોડવા મેળી હાથીકા, તો આપણો તાપ થઈ ગયો. હવે કરવાની છે ધુવાડી. ધુવાડી પણ થઈ ગઈ, ભેંને દેવાની છે ધુવાડી. અને મેં આને કીધું તું નાખી દે હુવા દાણા, એને નાખી દીધા હુવા દાણા અને ભેંને દઈ દીધી ધુવાડી.
આવા જ રિયલ રિયલ લાઈફના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.